સુરતમાં જિલ્લા કલેક્ટર ઓફિસ આગળ વિદ્યાર્થીઓ દ્વારા એક ખૂબ સુંદર રંગોળી બનાવી લોકોને મતદાન જાગૃતિ માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ છે, ત્યારે નવસારી અને બારડોલી લોકસભા વિસ્તારમાં આવતા શહેરીજનો આગામી 7મી તારીખના રોજ વિશાળ સંખ્યામાં મતદાન કરે તે હેતુસર કલેક્ટર કચેરીમાં વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ રંગોળી તૈયાર કરવામાં આવી હતી. મતદાન જાગૃતિને લઈને સરકારી તંત્ર દ્વારા ખૂબ જ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા પણ અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં કલેક્ટર કચેરી આવેલી અને એ અને બી બિલ્ડિંગની વચ્ચે મતદાન જાગૃતિનો સંદેશ ફેલાવતી વિશાળ રંગોળી વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવી હતી. તો રંગોળીમાં લોકશાહીના તમામ મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા હતા.
મારું નામ લક્ષ્મણ પટેલ છે. હું સંસ્કાર ભારતી વિદ્યાલયમાંથી આવું છું. મારી સાથે આઠ વિદ્યાર્થીની બાળાઓને લઈને આવેલી છું અને એક ટીચર પણ છે. એકચ્યુઅલી આ રંગોળી પુરાવા માટેનો મુખ્ય હેતુ અથવા બનાવવા માટેનો મુખ્ય હેતુ એ છે કે લોકોમાં જનજાગૃતિ ફેલાય વોટિંગ કરવા માટેનું અને 100% મતદાન થાય એવો ખાસ ઉદ્દેશ છે. લોકસભાની સામાન્ય ચૂંટણી જે છે 2024ની આવી રહેલી છે, તેના માટે 100% મતદાન થાય અને એટલું જ નહીં કે આ રંગોળીની અંદર એવા ચિત્રો દર્શાવવામાં આવ્યા છે કે જે સીયુબી કંટ્રોલ યુનિટ છે, બેલેટ યુનિટ છે, જે જોઈને પણ ખ્યાલ આવી જાય મતદાતાઓને કે આપણે વોટ કરવાનો છે અને આવી રીતે મતદાન કરવાનું છે. લગભગ બધો જ કોન્સેપ્ટ ક્લિયર થાય એવા પ્રયત્નો આ રંગોળીમાં કરવામાં આવ્યા છે. Thank you.
નમસ્તે, મારું નામ દરજી પીએલ પરેશકુમાર છે. હું ધોરણ 10 બ માંથી સંસ્કાર ભારતી વિદ્યાલય સ્કૂલમાંથી બોલું છું. આજના દિવસે અમે મતદાનના ચૂંટણીના એના પ્રમાણે અમે અહીંયા રંગોલી કરી રહ્યા છીએ. તો રંગોલીમાં અમે એ દર્શાવી રહ્યા છીએ કે બધાએ પોતાનો હક, એટલે કે બધાનો મતાધિકાર મેળવવો જોઈએ અને બધાએ મત આપવો જોઈએ અને બધાએ યોગ્ય રીતે મત આપવો જોઈએ. દરેક અમે અહીંયા રંગોલીના હેતુથી દર્શાવી રહ્યા છીએ કે અમારો હેતુ શું છે, કે અમે કહી રહ્યા છીએ કે મત કેવી રીતે આપવું જોઈએ. અને અમે અમારી રંગોલીમાં નવું સંસદ ભવનને બી દર્શાવેલી છે અને એમાં બધા પ્રકારની ચૂંટણી અને બધા પ્રકારનો અધિકાર મેળવવો એવી રીતે એ અમે અમારી રંગોલીમાં દર્શાવી રહ્યા છીએ.